જુલેલાલ ભગવાનના જન્મદિવસ નિમિત્તે ઉજવાતા ચેટીચાંદની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં સિંધી સમાજ દ્વારા મોડાસા શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસથી સિંધી સમાજનું નવું વર્ષ શરૂ થતું હોય છે, ત્યારે મોડાસા શહેરમાં માલપુર રોડ પરથી શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સિંધી સમાજના આગેવાનો જોડાયા હતા. તો મોડાસાના ચાર રસ્તા ખાતે પહોંચેલી શોભાયાત્રાને અલગ અલગ સંગઠનો દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
નામ અને પરિચય આપજો.
જય ઝૂલેલાલ. મોડાસા સિંધી સમાજના પ્રમુખ વિજયભાઈ પેશવાણીના જય ભારત.
આજનો શું કાર્યક્રમ છે અને આ શેના માટે ઉજવાય છે?
આજે અમારે ઝૂલેલાલ ભગવાનનો જન્મોત્સવ એટલે ચેટીચંદ છે, જે અમારા માટે એક નવું વર્ષ પણ છે. અમે નવા વર્ષમાં બધા સવારે મંદિરમાં ભેગા થઈ એકબીજાને શુભેચ્છા પણ પાઠવતા હોઈએ છીએ. ત્યાં શુભેચ્છા પાઠવી અને અમારા ઝૂલેલાલ સાંઈની જ્યોત અમે પ્રગટાવીએ છીએ, જ્યાં અમે પૂજા અર્ચના કરતા હોઈએ છીએ. બધું પૂજા અર્ચના કરી અમે અમારું આ જ્યોત એ સરઘસ રૂપે અહીંયા શોભાયાત્રા રૂપે અહીંયાથી લઈને નીકળીએ છીએ અને ઉમિયા ચોકની અંદર અમારે એ જ્યોતની પૂર્ણાહુતિ થશે, જ્યાં અમે જ્યોત અમે એક નદીની અંદર પરવાન કરતા હોઈએ છીએ અને એમાં ભગવાન પાસે જે પણ અમે કંઈક માગીએ ત્યારે એવું લાગતું હોય છે કે અમને ના, એ અમારી જે ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ થતી હોય છે. એ પતાવી અને અમે પછી ભોજન કરતા હોઈએ, જેને અમે લંગર પ્રસાદ કહેતા હોઈએ છીએ. એ પ્રોગ્રામ અમારો લગભગ 2 વાગ્યા સુધી ચાલતો હોય છે. 2 વાગ્યા પછી અમે ફરી સાંજે 5:30થી 6 વાગે ભેગા થઈ અને સાંસ્કૃતિક પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, જેમાં બાળકોના ડાન્સ, મિમિક્રી, જ્યોત વગેરે હોય છે. એમને ઇનામો આપી અને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ. આજના દિવસે આનંદની વાત છે કે સરકારે પણ આજના દિવસને જાહેર રજા જાહેર કરી છે.
जय झूलेलाल, जय झूलेलाल। मेरा नाम कविता राघानी है। मेरा नाम कविता राघानी है। हम ये झूलेलाल का पर्व ये झूलेलाल के जन्मदिन के हिसाब से मनाते हैं। ये हर साल हम अपनी खुशी और बहुत सब संगत को साथ लेके बहुत खुशियों से मनाते हैं और हर साल ऐसी ही दुआ है कि सब हम खुशी और साथ साथ मिलके हमको सबका सपोर्ट चाहिए और साथ मिलके हम अपने आगे भी ऐसा ही हम आशा रखते हैं कि आगे ही ऐसे चल के हमारे पूरा हो।
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.